તો આ શું હાથ પાડવાના મે પહેલા નોતું કહ્યું તું આજ પાડશ નહીં હવે હું વ્યવહારની આડે મમતાને તારે હાથ પાડવી જ પડશે એટલે તમને તમારા વેણની પડી છે તમારી વીણાની નહીં વાલનો બગડામાં વાણીયાથી વ્યવહારને અટવાવા ન દેવાય તો બાપુ

અને આજે જીપ કરડીને મરવાનું વારો આવ્યો છે મરે તમારા દુશ્મન કહેતા હો તો વીણાની વાત ને તમારું વેણ બંને જળવાઈ જાય એવો માર્ગ બતાવો તો તો તારા જેવો ભગવાન પણ નહીં તમે દીવાનજીને મળો અને વેલીની વાત નાખો મને ખાતરી છે કે દીવાનજી જરૂર માનશે દીવાનજીને તો હું મનાવી લઈશ

કારી ગરીબી માં સબડશે ત્યારે જ એના બાપ ના વૈભવ ના મૂલ્ય એને સમજાશે ઘર ઘર છોકરો ખાશે બટકું રોટલા માટે તળવર ભૂખે મરશે ત્યારે જ એના આપ કર્મી પણાના અહંકારના ચૂરે ચૂરા થશે અને બાપ કર્મી પણાની કિંમત સમજાશે આજ ઘડી આ ઘર છોડીને ચાલી જા હું પણ જોઉં છું કે તારું ભાગ્ય તને ક્યાં સુધી સાથ આપે છે